નિકુંજભાઈ, મને તો અહીં પુલસ લાગે હે.
એવું? ના લે યાર, આયતા અમે કાયમ યાર ફરજે હે યાર, જઈ યાર. એવું થોડું હોય યાર, આ કાંઈ નથી યાર.
ના લે, તું કેક ને કાંઈ મને પુલસ લાગે હે.
એવું? ઉભો રે, હમણાં ખબર પડે કઈ. ચાલે ને આપણે મહારાજ કન જઈએ.
ચાલ.
ચાલ. તે હમણાં મહારાજ કન ખબર પડે, હમણાં પડેલું તો ને બધું એની મોસ મને લાગે કંઈક થઈ ગયું છે લાગે.
મને એવું જ લાગે હે.
એટલે ભાઈ, આ કઈ કી બુવાજી ખરા?
ના, મારા એરિયામાં નથી હો. નાના ભાઈને પૂછી દો, એના ગામમાં હે.
એવું?
હોલા, મારા ગામમાં હે બુવાજી, ગમે એવું કામ કમ્પ્લીટ રેડી કરી આલે.
એવું?
હા, ઉભા રહો ને, બુવાજીને ફોન કરી લો.
હો ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા.
કઈ હો?
હા, બોલો. હા, ત્યાં જ બેઠો હતો, પૈસામાં જ બેઠો હતો. આવી જાઓ, તમારું કામ થઈ જશે.
હા, ચાલો.
ચાલો ને યાર, અમારે જો કામ હે યાર, આ છોટુની યાર પ્રોબ્લેમ હે થોડીક, એટલે હારું.
હા, ચાલો.
ચાલો.
પેલા યાર બુવાજી તો બેઠેલા હે.
હા, તો ચાલો જઈએ આપણે.
મહારાજ, અમારે થોડુંક કામ પડ્યું હતું.
હા, બોલો ને બચ્ચા.
બાબા યાર, અમારે યાર આ છોટુની યાર પ્રોબ્લેમ જેવું હોય, જોવાડવાનું છે થોડુંક યાર.
લા બેટા, તારો હાથ લા, હું તપાસી લઉં. તારાથી એક મોટી ભૂલ થઈ ગઈ છે બેટા. તારા પાછળ એક આત્માનો પીછો છે. હા બચ્ચાઓ, થઈ જશે કામ તમારું, પણ આ વસ્તુ બહુ ભારે છે તમારી, એના માટે થોડોક સમય લાગશે તમારે.
મહારાજ, એનો પીછો છોડાવો તો શું કરવું પડે?
બચ્ચો, તમારે દાંડાની પૂનમ સુધી વાટ જોવી પડશે.